સાઈડમાં કર, સાઈડમાં કર બાઈક પેલા સાઈડમાં કર.
સાહેબ, પેન જ જતો હતો. સાહેબ, આવી રીતના બધું
લાયસન્સ, હેલ્મેટ નહીં,
પેન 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 સાઈડમાં જ જતો હતો.
ઇન્સ્યોરન્સ પણ નહીં હોય, અને આ નંબર પ્લેટ તૂટી ગયેલી છે.
તો મારા પપ્પાનું બાઈક.
આ નહીં ચાલે, બરાબર? અઢાર વર્ષ તારે થયો નહીં એવું લાગે છે, તો હવે તારે પાંચ હજાર રૂપિયા મેમો ભરવો પડશે.
એ સાહેબ, પણ આ તો શું, મારા પપ્પા કે જા પેન જઈને આય ને.
ચાલ જ નહીં. ફોન કરતા પપ્પાને, પણ પાંચ હજાર નો મેમો થશે.
બરાબર બરાબર સાહેબ, હવે મારા કાકો સરપંચ જ, હું ફોન કરું એમને.
કોઈની ઓળખાણ ચાલશે નહીં ગાડી,
અને એ હા, મને કઈ ખબર નહીં પડે, પૈસા નહીં લાવે તો એમને બોલાવતી હાલ દેશે તમને.
કોઈની ઓળખાણ ચાલશે નહીં ભાઈ ગાડી. જો
પણ પૈસા નહીં, એમને બોલાવું હું.
બોલાય ફટાફટ હેડ.
હા, બે જ મિનિટ ઉભા. અરે હલો,
હલો, બોલો.
અરે એ કાકા, પેલા એ આપણે પાછળ નહીં પેલો વંડો વાળું ખેતર હે ને, એ Police સાહેબે રોક્યો કે પાંચ હજાર જેવો માગે ને, આવો ને.
હા હા હા, હું આવું, ચલો.
એ હારું, ઉતાર રાખજો હો, તો બીવડાવો.
એ હા હા, આવું આવું.
એ હા સાહેબ, બે જ મિનિટ હો, આવે છે મારા કાકા, આવે છે હો.
હા, વાંધો નહીં, જલ્દી બોલાય.
હા હા,
हो Sunbha जैसा हो, हमारा सरपंच कैसा हो, Sunbha जैसा हो, हमारा सरपंच कैसा हो, Sunbha जैसा हो, हमारा सरपंच कैसा हो, Sunbha जैसा हो, हो Sunbha जैसा हो, हमारा सरपंच कैसा हो, Sunbha जैसा हो, हमारा सरपंच कैसा हो, Sunbha जैसा हो.
આયા આયા, મારા કાકો આયા જો.
શું થયું? કેમ મારા ભત્રીજાને રોક્યો?
અરે નથી નંબર પ્લેટ, નથી લાયસન્સ એન જોડે, નહીં હેલ્મેટ, અને ઉંમર પણ નાની છે. રોડ ઉપર લઈને નીકળે, કોકના ઠોકીને પાડે તો શું થાય આ?
અરે એ વાત સાચી છે, પણ તમે તો કે પાંચ હજાર એટલે પાંચ હજાર સોના ભરવાના?
તો આનો આનો પાંચ હજાર રૂપિયા મેમો થાય જ તે. આ કાયદેસરનો મેમો છે.
એટલે આ ના થાય પાંચ હજાર. સરપંચ છું ગામનો,
ક્યાંના સરપંચ?
અહીંનો જ છું સરપંચ.
સરપંચ હોય કોઈ બી હોય, નિયમ જે ચાલે છે ને એ પ્રમાણે પાંચ હજાર રૂપિયા મેમો ભરવો જ પડશે તમારે. અને આ તો શું હોય, તમે સિફારિશ લઈને આવ્યા ને તો વધારે ભરવો પડશે, કારણ કે છોકરું હોય, એની જોડે લાયસન્સ પણ નહીં.
અરે છોકરું છે તેમાં તો એ ફરવા નીકળ્યું છે. પૈસા પૈસા છે ના હોય? આ કાયદા બાયદા સરપંચમાં ના આવે.
અરે સરપંચમાં ના આવે શું યાર, કાયદા કાયદાનું કામ કરે કાયદેસર.
પૈસા તો એક રૂપિયો નહીં ભરાય. ચલો, બાઈક તમારે જવા દેવાનું શકે નહીં.
બાઈક તો અહીંયા સરપંચ સાહેબ નહીં હટે જ્યાં લગી આનો મેમો નહીં ભરાય ને ત્યાં લગી.
બાઈક તો અત્યારે જ જશે ને એક કલાકમાં વર્ધી ઉતરશે તમારી.
અરે વર્ધી સરપંચ સાહેબ, નિયમો જે ચાલે છે ને એ જ ચાલે, નિયમ નહીં બદલાય.
તારે પોલીસ સ્ટેશનમાં રહેવાનું છે કે તારે વર્ધી ઉતાર આપી છે? મર્યાદામાં રહે છે તારી.
સરપંચ સાહેબ, આખા આખી વર્દીનો હે ને રોબ નહીં જોયો તમે હજુ લગી.
આ, આ, આ. તને ખબર નહીં, તે સરપંચ ઉપર હાથ ઉઠાયો. એક ફોન મારે ને તો સીએમ આવશે અહીં અને તારી એક કલાકમાં વર્દી ઉતરી જશે.
અરે વર્દી ઉતારવા વાળા ચેટલાય જોયા તમારા જેવા. જાઓ હેડો ઉતારો વર્દી, હું જોઉં છું આજે.
અરે તારામાં પોણી હોય તો ઉભો રહ્યા તા, હું બોલાવું ફોન કરી.
આજે સચ્ચાઈ અંગાત જ કામ કરવાનું અમારે.
અરે સરપંચ, આ તો વાત વટ ઉપર આવી યાર, હવે તો બોલાવો જ પડે આપણે, ફોન કરો.
હા હા, બોલાવું બોલાવું. હાલો.
હા બોલો.
હા MLA સાહેબ.
હા બોલો બોલો.
હા અહીંયા આવજો ને, આ એક પોલીસ વાળો છે એને મને માર્યો છે. આ છોકરો બાઇક લઈને આવતો હતો તે રોકીને એમ કહેતો હતો કે પાંચ હજાર મેમો થશે, અને મેં થોડું સમજાયો પણ સમજો નહીં, પછી મને માર્યો એને.
હા હા હા
એટલે તમે અહીંયા આવો.
હા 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 આવું.
હા બસ પાંચ જ મિનિટ ઉભી રહે, MLA સાહેબ આવે છે. આ તારી વર્દી અત્યારે જ ઉતરી જશે.
બોલાવો, વાંધો નહીં.
હવે તમને ખબર પડશે કે તમે કોનું નામ લીધું હોય.
સાહેબ જિંદાબાદ, MLA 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 સાહેબ જિંદાબાદ, સાહેબ જિંદાબાદ, MLA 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 સાહેબ જિંદાબાદ, સાહેબ જિંદાબાદ, MLA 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 સાહેબ જિંદાબાદ.
બોલો, શું થયું?
અરે સાહેબ, આ છોકરો હે ને બાઈક લઈને આવતો હતો. પહેલી વાત તો એના જોડે ઉંમર નાની, લાયસન્સ નતું, હેલ્મેટ નતું, નંબર પ્લેટ તૂટેલી હતી. અને જ્યારે મેં એને કહ્યું કે મેમો થશે, કારણ કે નિયમોનું ઉલ્લંઘન કર્યું એને એટલા માટે, તો પાંચ હજાર રૂપિયા મેમો કહ્યો મેં. તો સરપંચ સાહેબ આયા, તો સરપંચ સાહેબે સીધું એમ કહ્યું કે મારો ભત્રીજો છોડી મેલો, મેમો બેમો નહીં થાય, નહીં ભરું મેમો બેમો, એવું બધું કહી અને પછી સીધી મારી વર્દી પકડી. બરાબર, તો વર્દી પકડીને એવા ગુસ્સે બોલવા લાગ્યા, તો મેં પણ પછી વર્દી ઝાલી, તો જેના કારણે મેં પણ દેવાડ્યું.
બધી વાત તો સાચી છે, પણ કાયદો કાયદાનું કામ કરે.
હા, તો હું પણ એ જ કહું કે કાયદો કાયદાનું કામ કરવું જોઈએ, બરાબર?
હા
પણ સાહેબ મને માર્યો તો તમે એના જોડે માફી મંગાવો કો તો એની વર્દી ઉતારાવો, નકર મારે સરપંચ રહેવું નથી અને હું તમારી પાર્ટીમાંથી નીકળી જઈશ.
બરોબર છે, કામ તો તમારું પણ સારું છે. આ વાત છે.
અરે સાહેબ, વાત એ છે કે હું સરપંચ છું, બરોબર? અને મારા ગામમાં આબરૂ છે. મેં તમારી પાર્ટી માટે કેટલું કર્યું છે અને આને આજે મને માર્યો છે, એટલે એની વર્દી ઉતારાવો કો તો હું સરપંચમાં નીકળી જઈશ અને તમારી પાર્ટીમાં નહીં આવું.
હા, જો ભાઈ, વર્ધી તો આની ના ઉતારી શકું હું, પણ માફી મંગાવી શકું તમારા માટે.
હા તો માફી મંગાવો, કેમ કે એને મને માર્યો છે.
હા તો ચાલો, માફી માગી લો સરપંચ સાહેબની.
MLA સાહેબ જુઓ, માફી તો હું હાલ માગી લઉં, માફીનો સવાલ નહીં, બરાબર હે? પણ આ જે પાંચ હજાર રૂપિયા જે મેમો હોય ને એ એમને ભરવો પડશે. મેમો હું નહીં છોડું, કારણ કે નિયમથી અલગ હું નહીં જાઉં.
હા વાંધો નહીં, મેમો તમ તારે આપી દેજો, પણ માફી માગી લેજો.
સરપંચ સાહેબ ભૂલ થઈ ગઈ, માફ કરો મને, બરાબર? અને મેમો ભર દો તમે.
સંભળાતું નહીં સાહેબ, કહો થોડા ઊંચા અવાજથી બોલ.
સરપંચ સાહેબ ભૂલ થઈ ગઈ મારી.
હજુ જોરથી બોલ, સંભળાયું નહીં.
MLA સાહેબ બે વાર મેં માફી માંગી, તમે સમજાવો સરપંચ સાહેબને, બરાબર છે? એનું કારણ હે કે મારા જે ડ્યુટી પર જે નોકરી છે ને એ હું કરી રહ્યો છું.
વાંધો નહીં, સાહેબે માફી માગી લીધી હે.
હા હા સાહેબ,
ચાલો, મેમો તમ તાર કાયદો કાયદાનું કામ કરશે.
મેમો ભર દો, પાંચ હજાર રૂપિયા તમારો થાય છે, બાઈક તમને છોડી મેલું હું.
સારું, કઈ વાંધો નહીં.